હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં હશો? આજે હું ગરબા રમવા ગઈ હતી. બધાએ પૂછ્યું, તમે શું કરો છો? કોઈ કહે હાઉસવાઈફ. મેં હસીને જવાબ આપ્યો, હું હાઉસવાઈફ સાથે ડિજિટલ બિઝનેસની ઓનર પણ છું. ઘર સંભાળવું અને પોતાનું બિઝનેસ ચલાવવું એ જ આજની સાચી Powerful identity છે. સપનું જોવું એ પહેલું પગલું છે અને દરરોજ એ માટે પ્રયત્ન કરવો સફળતાનો સાચો રસ્તો છે. મેં શરૂઆત નાની કરી, ડિજિટલ બિઝનેસ શરૂ કર્યો. મારો જે ટાઈમ હતો એ કેવી રીતના યુઝ કરવો એ મને ખબર પડી. ઓનલાઈન નવી વસ્તુઓ શીખી. મુશ્કેલીમાં મને મેન્ટર અને કોચ હંમેશા સપોર્ટ કરવા માટે હતા. ધીરે ધીરે મને એના રિઝલ્ટ મળવા માંડ્યા. ઘરે બેઠા અર્નિંગ થવા માંડી, પોતાનું નામ થયું, આઈડેન્ટિટી થઈ અને બીજા લોકોને પહેલાં શંકા કરતા હતા મારી ઉપર, પણ હવે એ જ લોકો મારી વાહ વાહ કરવા લાગ્યા. એટલે મેં પહેલું પગલું ભર્યું હતું ડોલર વન ફોર્ટી નાઇન ભરીને અને એનું રિઝલ્ટ આજે મને દેખાય છે કે સફળતા નસીબથી નથી મળતી, તમારે એની પાછળ મહેનત કરવી પડે છે. અને તમે જો સફળ થવા માગતા હો, તમારે તમારું નામ અને આઈડેન્ટિટી જોઈતી હોય તો ડોલર વન ફોર્ટી નાઇન ભરીને તમે એને રજિસ્ટર કરાવો અને બિઝનેસ પ્લાન ચેક કરો. Thank you.